દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકાના પીપેરો ચોકડી ખાતે આદિવાસી સમાજના ભગવાન એવા ગુરુ ગોવિંદજીની પ્રતિમાનું ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ રાજ્યમાંથી આવેલા આદિવાસી આગેવાનોની ઉપસ્થિતિમાં ગુરુ ગોવિંદજીની પ્રતિમાની સ્થાપના કરી સમાજના આગેવાનોએ આદિવાસી સમાજના લોકોને હવે એકજૂથ થવા અપીલ કરવામાં આવી છે. પ્રતિમાની જાળવણી અને પૂજન અર્ચન ભજન કીર્તન કરવા સમાજના લોકોને અપીલ કરવામાં આવી.
તેમજ સોશિયલ મીડિયાના માધ્યમમાં અન્ય સમાજ જે શબ્દો બોલ્યા છે એના પર પણ અમે સાયબરની અંદર ફરિયાદ નોંધાવેલી છે. અને હાલ અમે જે ભેગા થયા છે એ આજુબાજુના તમામ ગામોની આમરાઈ લઈ તમામ ગામો અહીંયા ઉપસ્થિત દરેક ગામોના યુવાનો, આગેવાનો અને ચૂંટાયેલા સભ્યોની તમામની અમે આમરાઈ લઈ અને આજના દિવસે અમે ગુરુ ગોવિંદ ચોક પર ગુરુ ગોવિંદની મૂર્તિ નું અનાવરણ કરી રહ્યા છીએ અને તમામ લોકો અહીંયા ઉપસ્થિત છે. આજુબાજુના ગામના હજુ આવી રહ્યા છે અને આજે મૂર્તિ અહીંયા મુકાશે, હર્ષભેર મુકાશે. અને હા, આ મુકાયા પછી પણ ધારાસભ્ય જે ગુજરાત રાજ્યના પંચાયત મંત્રી છે એમના પર રાબેતા મુજબ કાર્યવાહી આગળ ચાલુ રહેશે. એમ.
ગોવિંદ ગુરુની મૂર્તિનું સ્થાપન કરવા જઈ રહ્યા છે ત્યારે ગુરુ ગોવિંદ એ માત્ર એક સમાજના નહીં પણ આદિ સમાજ વ્યસન મુક્તિ થાય, આદિવાસી સમાજ આગળ આવે એના માટે માનગઢમાં તેઓએ સ્થાપના કરીને આજે સમગ્ર દેશમાં નહીં, એક ક્રાંતિકારી નેતા તરીકે, એક ધર્મગુરુ તરીકે આજે તેઓ સ્થાપિત થઈ રહ્યા છે. ત્યારે અમારે છેલ્લા ત્રણ વર્ષથી આ પીપેરોમાં આ ચોકડી ઉપર ગુરુ ગોવિંદ ચોકનું નામકરણ થયેલું હતું. ગત વીસમી તારીખે તેઓને જન્મજયંતિ હતી, ત્યારથી માંડીને આજે આજે સૌ ધાનપુર તાલુકાના સમગ્ર આદિવાસી સમાજ એકત્ર થઈને આજે ગુરુ ગોવિંદની આજે આ ધામમાં મૂર્તિનું સ્થાપન કરી રહ્યા છે. ગુરુ ગોવિંદનો એક જ સિદ્ધાંત હતો, એક નેમ હતો કે આદિવાસીઓ વ્યસન મુક્ત થાય, આદિવાસી સમાજ આગળ આવે અને ધર્મનું જાગરણ થાય.